ઇન્ડિયામાં ડેઈલી હજારો બિલિયન યુનિટ્સ ઇલેક્ટ્રિસિટી અને કરોડો લીટર પેટ્રોલ કન્ઝપ્શન થાય છે, યુઝ થાય છે. તો શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ પેટ્રોલ અથવા ડીઝલ અથવા ઇલેક્ટ્રિસિટી ક્યાંથી આવતી હશે? ચાલો આપણે થોડું ડીપલી ઇન્ફોર્મેશન જોઈએ. તો આ બધા માટેનું જે કાચું મટીરિયલ છે એને કહેવાય છે અશ્મિભૂત બળતણ, મીન્સ Fossil fuel. આ જે અશ્મિભૂત બળતણ છે એ ત્રણ પ્રકારના છે. એમાં પહેલું છે એને કહીશું ખનિજ કોલસો. આ ખનિજ કોલસામાંથી ઇલેક્ટ્રિસિટીને પ્રોડ્યુસ કરવામાં આવે છે. ખનિજ કોલસા ચાર પ્રકારના હોય છે: peat, lignite, bitumen and anthracite. ત્યાર પછી બીજા નંબરે આવે છે petroleum. આ petroleum નું બીજું નામ ખનિજ તેલ પણ છે અને આપણે પ્રવાહી સોનું તરીકે ઓળખીએ છીએ. એને ગરમ કરી એમાંથી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ઊંજણ તેલ, બળતણ તેલ, ડામર, આ દરેક વસ્તુ મેળવવામાં આવે છે. અને ત્રીજા નંબરનું છે એ છે કુદરતી વાયુ. આ કુદરતી વાયુ છે જેને આપણે natural gas કહીએ છીએ. આ પણ ત્રણ પ્રકારના છે, જેમાં પહેલું છે L P G, means liquefied petroleum gas, બીજું છે સીએનજી જેને કહેવાય કોમ્પ્રેસ્ડ natural gas અને ત્રીજું છે પીએનજી. જો તમને એનું પૂરું નામ ખબર હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી લખો.